હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. કેમ છો મિત્રો? આજે આપણે આ સવાર સવારના બ્લોગની શરૂઆત હવે કરી છે. અને જુઓ પાછળ દિવ્યા દિવ્યા અને આર્યાબેન બે બે છે. દિવ્યા કેમ આવા કપડાં પહેરે? હે, જો હારા નહીં લાગતા, કેમ આવા પહેરે?
હારાથી મસ્ત.
હે, હારા લાગે કોઈ આર્યા? એટલે માણસામાં પેલી છોકરી ફરતી હોય એવા નહીં લાગતા?
હા, એ તો
બસ સ્ટેશન.
બસ સ્ટેશનમાં જો આર્યા, આર્યન કમ્પ્લીટ યાદ છે નહીં આર્યા?
હું તો એવી લાગ. એ હારી તો સાડી પહેરે, હું મેં તો ફ્રોક પહેર્યો.
અંબોળવાળી.
ના, એ ફ્રોક વાળી એક ફરતી હોય છે.
એ ફ્રોક જ પહેરો.
પછી સાડી પહેરો હો.
હે
તું તો હરીની થોડી કાળી હો.
ચોપ
એટલું તો હારી તો કાઢી.
પૂરો તો મારા ડાયો છે, લાડકો છોકરો છે નહીં? પૂરા લાડકો છોકરો
પપ્પા, ભૂરો એકલો જ લાડકો અમે નહીં.
ને? તમે લાડકા હો ને, તમે થોડા થોડા લાડકા.
હવે થોડા થોડા ભૂરો એટલો બધો. હવે ભવ્ય તે ગૂગલ ઉપરથી સર્ચ કરીને આયા.
માલપાની કેમ માલપા પીસી બોલે કતું ગુ.
ગૂગલ ઉપરથી નહીં, પૂરો થોડો વધારે લાડકો ને ભલે.
તમે તો રોજ તો કીધા કચરા પેટીમાંથી લાવ્યો, તમને જન્મ આપ્યો.
હવે એટલે બેટા એ શું એ કચરા પેટીમાં લાવેલી છે ને, એટલે એને થોડી સાચવવી પડે.
એટલે દૂર ગઈ.
આપણા ગુડુન તો છે.
આપણે ચકલાઓને હા રોટલીઓ ખવડાવી દઈએ.
પપ્પા પપ્પા મેં મસ્ત
પપ્પા, તમે વાર્તા ચમ નહીં મૂકતા? તમે વાર્તા ભણવાની કેટલી બહુ ગમે.
પેલી જો પેલી ભીમ વાળી મસ્ત હતી.
હમ તને મજા આવતી વાર્તા હોભળવાની?
પછી પેલી આવું કરતો હતો, આટલું જ હતું. આપણે દાદા દાદી છે,
હમ હા,
પેલી એક છોકરી ખોવાઈ જાય હતી.
વાર્તા, હા, મહાકુંભવાળી.
હા, માં
હમ
ઓય ઈ મન બહુ ગમે, આરતી વાળી મન બહુ ગમે, આરતી વાળી
કુમારી.
હમ
મન બહુ ગમે.
હા, અને પેલી
હા, એમાં આરતી નામ હોય. વાવ, પુરાણ તો યાદ છે ને આમ.
મને એ વાર્તા બહુ ગમે.
તમારી વાર્તા મસ્ત આવે, તમે મૂકતા નહીં.
બેટા મૂકવી હોય છે પણ યુટ્યુબ મૂકવા નહીં દે એમ. હવે બેટા મૂકીએ ને તો આપણે લુપ્ત થઈ જઈએ એમ છીએ, લુપ્ત થઈ જઈએ.
કેમ કો કેમ મારી આ અમારી
હા, તમે નારિયાબેન આપશો તો મોહરીને સરસ અહીંયા આપી દે. હો હા,
હું આપી દઉં. રામ જય રામ જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય ઓમ જય
કપિરાજ અમે બેઠા, કપિરાજ ના આવી જાય.
દાદા.
આમ અલગ અલગ દિવ્યનો એક એક જગ્યાએ ના ઢગલો કર બેટા. જો તો પક્ષીઓને ચણ આપી દીધા આપણે મિત્રો.
ઓ બારે બાબા પક્ષી તો આ દે
પક્ષીઓ આવશે, તમે હું કણ આવી જાઓ એટલે આવે ને બેટા.
બસ મને
જય રામદેવ પીર. આમ દૂર તો ઊભો રે.
જય રામ જય રામ દેવી.
હમ જો ભવ્ય નાયા ધોયા વગર આયા છે હજી.
હમ અમે તો નહીં લીધો, અમે શાળા.
કહું,
હા, શું કે?
એક મોટું જંગલ હતું, એમાં એક ડોબાનું ઝાડ હતું.
હા હા,
એમાં એક ઓરડો રોજ છે જોબુ ખાતો હતો, મગરને આવતો હતો રોજે.
ખાતો તો. હમ
પછી બે મિત્ર બની ગયા.
હમ
મિત્ર બની રોજ એના જોબુ દોડાવતો હતો અને તે તો લઈ જતો હતો.
લઈ જતો તો.
પછી એક બીજો દાડો છે, એની આપણે ઓરડાનું તો ખેલ આટલું
અહીંયા શું હોય? દિલ હોય, દિલ.
દિલ બહુ
હૃદય કેટલું મીઠું છે.
મીઠું હશે, એ કાઢીને આપણે ખાઈ જતો.
હા
પછી લેવા ગયો, એને જોબુ જોબુ કીધું, મગરે જોબુ આપ મન, એટલે કીધું હા આપું, થોડી ફેંકી.
હા, અને પે હમ
એટલે મગરે કીધું મારી વહુ તમને કોક કોક
આમ આમ ક્યારે આ વાર્તા પૂરી ક્યારે થાય ભવ્ય?
હવે
હવે પૂરી? હાર હાર બોલ.
મારી પત્ની તમારા માટે કોક બનાવવા બનાવવા આવે તમારા માટે ખાવાનું.
હમ
એટલે એના ઓરડા કીધું મને તો તરતા નહીં આવડતું, એટલે મગરે કીધું મારા પીઠ ઉપર બેસી હું તને લઈ જાઉં.
હમ હમ
પછી કીધું મગરે મગરે એમ કીધું હું તને ખાઈ જાય, એ ઉલ્લુ બનાવતો હતો.
ઓલું બનાવતો હતો.
પછી કીધું મેં તો મારી બીચ દિલ હું ઝાડ ઉપર ભૂલી ગયો, એ ઝાડ ઉપર ભૂલી ગયો.
દિલ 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 બીટ નહીં એને શું રાખ. હા,
પછી હેડે આ બે બે વટા ઓરડા ઉપર ચડી ગયો.
હમ ના,
કીધું એને આખી વાત, આવો ભાઈ બનો કોઈને
આવો ભાઈબંધ હતો છે કોઈને?
કપા મોટી કીટ નીકળા,
ના ના ના, કડે કપામાંથી નહીં દિલ.
દિલ ના નીકળો.
હમણાં તમે
આપણે ઉલ્લુ બનાવો તો આપણે આપણે ઉલ્લુ ના બનાવો તો
ગભામોજી.
કપામાંથી દિલ કા. જો આજે બુધવાર છે તે બિન ડ્રેસ પહેર્યો, યુનિફોર્મ નથી પહેર્યો, ભણવા છે. સ્કૂલ ચલે હમ. ભગત તમે કેમ મોડા મોડા હાલો? હે ભવ્ય,
હા.
ચલો આર્યા પૂરા ભવ્ય બાય, જય રામદેવ પીર. જો તો આપણે આર્યાબેન ને દિવ્યાને ને ભવ્યને સ્કૂલમાં મૂકી આવ્યા, હવે ઘેર જઈએ. જો જાય સ્કૂલે આર્યા, દિવ્યાને, ભૂરા ને ભવ્યની.
મિત્રો, આપણે જે જૂની એવી ઘણી વસ્તુઓ છે જે હાલ લુપ્ત થઈ રહી છે, એમાંની એક આ જે રાવણ હથ્થો કહેવાય છે, જેને સારંગી કહેવાય છે, જે જૂના જમાનાની અંદર મિત્રો આપણા ઘેર આ જેમને અમે ભરથરી કહીએ, તમે શું કહેતા હશો એ અમને જણાવજો મિત્રો.
રાવણ તો સારંગી કહેવાય, સારંગી સારંગી. પ્રવીણભાઈ રવજીભાઈ નાથ બાબા કહી દો. પ્રવીણભાઈ રવજીભાઈ, હા, આખું નામ આલવું પડે.
જે આપણા ઘેર કોઈ દીકરાનો જન્મ થયો હોય તો તે વગાડવા આવતા, જે હાલરડું બહુ સરસ ગાતા. અને એમાંય જે મિત્રો બેન ભાઈની લીંબડી, જે ભાઈની બેની લાડકી ગીતો ગાતા.
રાવણ તો સારંગી કહેવાય, સારંગી.
મિત્રો, આવા ગીતો જે આપણી આંખોમાં આંસુ આવી જતા એવા ગીતો અને આપણને સાંભળવાની પણ મજા આવતી.
પ્રવીણભાઈ રવજીભાઈ નાથ બાબા કહી દો. પ્રવીણભાઈ રવજીભાઈ, હા, આખું નામ આલવું પડે.
તો મિત્રો, આજે એક આવી લુપ્ત થતી કલા જે આજે બહુ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આ લુપ્ત થતી કલાનો થોડો આપણે આનંદ માણીએ. તો આપના સુધી આ સારંગી રાણા રાવણ હથ્થો જે વગાડે છે તે સંભળાઈએ અને જો ભજન લોકગીત જો ગાશે તો તે પણ આપને સંભળાવીશું.
રાવણ તો સારંગી કહેવાય, સારંગી સારંગી. પ્રવીણભાઈ રવજીભાઈ નાથ બાબા કહી દો. પ્રવીણભાઈ રવજીભાઈ, હા, આખું નામ આલવું પડે. પોચમ રે ધરાથી મારો રામદેવ પધાર્યા. અજન અજમલ ઘેર અવતારે ધર્યો રોમા પીર. ઘણી રે ખમા મારા રણુ જો રાજાન જી. પેલા રે પરચારે રોમદે એ પિતા યજમાન આપ્યા. આ કુમકુમ ના પગલે પધાર્યા રોમા પીર. બીજા રે પરચારે રોમદેવ એ માતા મેલંદેન આપ્યા જી.
ઉકરતી દે ગોરે ઉતારી રોમાપી. ત્રીજા પર જારે પેલા દરજીડાન પૂડ્યાજી. લુગડાના ઘોડુલાને ઉડાડ્યા રોમાપી. ઘણી રે ખમાયો બાપા દુવાર કોના નાથ જી. ચોથા રે પર ચારે રોમદેવ ગોમરનું જોમ પૂર્યા, ભેરવાન ભૂમિકા સોરાવી રોમાપી. પોચ મારે પર ચારે રોમદેવ આ પોચે આ પીરો આપ્યા જી. કેવરો ના રોમદેવ પીરો મોયલા પી. ઘણી રે ખમાયો મારા રનુજોના એ રાજાન જી. રામદેવ પ્રતાપે બાટી હરજી ગુણ ગાતા જી. એ જી અમન તમારા ચરણોમાં રાખો એ રામાપી. ઘણી ઘણી ખમાયો મારા હિન્દવારે પીર જી. બોલો રામદેવ પીર મહારાજની જય.
અત્યારે આવું બહુ ઘણા લોકો નથી વગાડતા ને.
ના ભાઈ,
આ એક જાતની આપણી કલા હતી જે લુપ્ત થઈ રહી છે હવે, હે ને?
હા એ જ વાત સાચી. જે આપણે કલા હતી અત્યારે આ પાછલી પ્રજા કોઈ વગાડવા માંગે ના.
વગાડવા નથી. પેલા આનું બહુ મહત્વ હતું.
બસ હા, મહત્વનું હતું.
કોઈ દીકરાનો જન્મ થયો હોય, હાલરિયું ગાવા, Bhai bahenni Limdi.
થાય હાલડી ગાવા આવે, કોઈ ભાઈ બહેન ની લેબડી ગાય, લીમડી ગાય, બે વસ્તુ મહત્વનું હતું.
હા હા
ભાઈ બહેન ની લેબડી અને દીકરાનું હાલડિયું હોય એ ગાવા માટે ભરતથી આવતા પેલા.
હા. ખરેખર આ અત્યારે લુપ્ત થઈ રહ્યું છે, એટલે હવે બહુ નથી જોવા મળતું.
હા ના, અત્યારે શું છે કે અત્યારે આવે ના ના એ આવે બસ બસ.
હમ ના,
પાછલી પ્રજામાં તો એવું
પાટલી પર જવા આ લુપ્ત થઈ ગયું છે ટૂંકમાં.
હા થઈ ગયું બસ બસ.
અત્યારે ભાઈ બેન ની જે લીમડી ગાતા ખરેખર હરખ હતો ને, આંખોમાં આંસુ આવી જતા.
જે લીમડી હતી એમ કેટલો હરખ હતો કે બેન ઘેર આવે તો ના ભાઈના ઘેર કેટલો હરખ હોય. અત્યારે તો એવું કોઈ રહ્યું નહીં.
પેલી સોન સોનબાઈ ની ચુંદડી ને તો તમને ફાવે?
હા એ જ નતા. ના ભાઈ બેન ની લેબડી જ હોય ને તારે તારે.
હું તો ફાવતી હોય તો બે લીટી સંભળાવો અમારા દર્શકોને.
હા બે લીટી સમજાવું.
અને આયે નો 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 વેલીના, અરે વીરા વેલા ઉઠી ગયેલો માન બાપ, ભાઈ પડ્યો કાચી કાકો ના હાથ પડ્યો, મમ્મી મુહારો ના હાથ પડ્યો, અને ટોસલા ખાઈ મોટો થયો, ડબુકા ખાઈ મોટો થયો, કાકા પરનાવ પરદેશ, મોમા વોરાવ યવરા દેશ. ભાઈ વાલો સગું નથી એ વીરા, કોઈ દુઃખની આ કોણ કરવી વાત, દુઃખના ડોગન ડોલ્યા જોઈ આવો માન્યા જન્યા ભઈ. એક વાર આવો બુનના ઘેર, ભણ્યો જોવ મોમોની વાટ. દેરો નો જેઠો નો મેનો બોલ નરદલ બોલ કડવા બોલ, કે ભાઈ તું ના થઈ પિયોન તારા ચેર નથી કોઈ. એ તો એ સમોના ભાઈ, એ સમોની બુન્યો. જય ભોલે.